તો આ તરફ નવસારીના ઉભરાટ ગામે વૃક્ષમાં આગ લાગી. હનુમાન મંદિર પાછળના ભાગે વૃક્ષમાં આગ લાગવાની ઘટના. તાડના ઝાડમાં ઘર્ષણને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો સ્થાનિકોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. તો આગના દ્રશ્યોને જોવા પણ લોકો ત્યાં પહોંચી રહ્યા છે. એકાએક આગ એ તાડના વૃક્ષમાં ભભૂકી ઉઠી હતી. અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે ઘર્ષણને કારણે આ આગ લાગી હોઈ શકે. આજે તો સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર. રાકેશ, નવસારીના ઉભરાટ ગામે વૃક્ષમાં આગની ઘટના. રાકેશ.
જી, ઉભરાટ જે દરિયા કિનારે આવેલું ગામ છે અને ત્યાં અનેક તાડના ઝાડો આવેલા છે. તાડના ઝાડો એકબીજા સાથે ઘર્ષણમાં આવતા આગ બનવાની ઘટના પ્રાથમિક કારણ મુજબ લાગી છે, જેને લઈને સ્થાનિકો દ્વારા આગ પર કાબુ લાગવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સાથે સાથે તમામ લોકો પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ કાબુમાં ન આવતા નવસારી ફાયર વિભાગ દ્વારા ટેન્કર મોકલવામાં આવ્યું હતું અને ટેન્કર દ્વારા હાલ આગને કાબુમાં લેવામાં આવી છે. સમગ્ર જે કંઈક વિસ્તાર છે એ વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો હતો, પરંતુ આગ વધુ વકરે એ પહેલા જ એને બુઝાવી દેવામાં આવી છે. અંકુર.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.